ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી manrega કૌભાંડ ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. આપણે જોયું હતું કે dediyapada ના ધારાસભ્ય chaitar vasava છે, એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને ઘણા બધા ખુલાસા કરવામાં આવ્યા હતા. પરંતુ હવે જે mahesh vasava છે તેમણે સીધી જ રજૂઆત manregaના બાબતે મુખ્યમંત્રી bhupendra patelને પત્ર લખીને કરી છે. આજે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં manrega કૌભાંડ આવ્યો એ બાદ બચુ ખાબડના બંને પુત્ર છે એ લોકો વિશે પણ ઘણા બધા ખુલાસા થયા અને કોંગ્રેસના hira jotvaનું પણ ક્યાંક નામ સામે આવ્યું હતું, એમની પણ ધરપકડ કરવામાં આવી હતી. અને હવે આ જ વિષયને લઈને mahesh vasava મેદાને આવ્યા છે અને તેમને સીધી જ રજૂઆત મુખ્યમંત્રી bhupendra patelને કરી છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને અહીં પત્ર લખવામાં આવ્યો છે મુખ્યમંત્રી bhupendra patelને. વિષય છે manregaના કામોમાં થયેલ ગેરરીતિની તપાસ કરાવવાના બાબત. ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે કે હાલ ગુજરાતમાં manregaના કામોમાં થયેલ ગેરરીતિની અલગ અલગ જિલ્લાઓમાંથી તપાસની માંગો ઉઠી રહી છે, ત્યારે તેમજ મંત્રી શ્રી બચુ ખાબડના પુત્ર અને હીરા જોટવાની એજન્સીઓ દ્વારા થયેલા કામોમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થવાની શંકાઓ સેવાઈ રહી છે. જેથી bharuch અને narmada જિલ્લામાં આવતા તમામ તાલુકાઓ એટલે કે વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, અંકલેશ્વર, હાંસોટ, bharuch, વાગરા, આમોદ, જંબુસર અને narmada જિલ્લામાં dediyapada, સાગબારા, નાંદોદ, તિલકવાડા, ગરુડેશ્વર તાલુકાઓમાં manrega યોજનાના દરેક કામોમાં બારોબાર થઈ હોવાની શંકાઓ જાય છે. જેથી bharuch અને narmada જિલ્લામાં તમામ તાલુકાઓમાં દરેક પંચાયત અને ગામડાઓમાં manrega હેઠળ થયેલ કામોની તપાસ થાય કે મોટા ભાગે ગામડાઓમાં બારોબાર મશીન દ્વારા કામો કરીને મળતિયાઓ અને ખાતાઓમાં પૈસા જમા કરીને મોટા ભાગના કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે અને જ્યાં કામો થયા છે ત્યાં થર્ડ ક્લાસનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. તેમજ ગ્રામ પંચાયતના તમામ મસ્ટરો અને કઈ એજન્સીઓ દ્વારા ક્યાં કોન્ટ્રાક્ટરો દ્વારા આ કામો કરવામાં આવ્યા છે એની પણ તટસ્થ તપાસ કરવામાં આવે એવી મારી ભલામણ છે. મનસુખ વસાવાને પણ ક્યાંક અહીં આ નકલ રવાના કરવામાં આવી છે. કલેક્ટર અને narmada, bharuch અને narmadaના કલેક્ટરને પણ અહીં આ વિષયને લઈને વાતચીત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે manregaનો સવાલ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે અને એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં આજે manrega યોજના છે એમાં કોન્ટ્રાક્ટરો છે એ લોકો બારોબાર પૈસા ખાઈ જતા હોય છે એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. અને તેની સાથે બીજા ઘણા બધા એવા વચેટિયા લોકો છે જે લોકો પણ આમાં એટલા જ ભાગીદાર છે. એ જ વિષયને લઈને હવે તપાસ કરવાની માંગ છે તે mahesh vasava દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને bharuch અને narmada જિલ્લામાં આવતા તમામ તાલુકાઓ એટલે કે વાલિયા છે, ઝઘડિયા છે, નેત્રંગ, અંકલેશ્વર, હાંસોટ, bharuch, વાગરા, આમોદ, જંબુસર અને narmada જિલ્લાના dediyapada, સાગબારા, નાંદોદ, તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકામાં ક્યાંક ને ક્યાંક બારોબાર કામ થઈ છે એવી શંકા ગઈ છે. એના જ આધારે હવે આની તપાસ કરાવવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં બારોબાર મશીન દ્વારા કામો કરી અને મળતિયાઓના ખાતામાં પૈસા જમા કરીને મોટા ભાગના કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે એવા આક્ષેપો કરતો આ સીધો પત્ર છે તે મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને જેટલા પણ લોકોના કામ આપવામાં આવ્યું છે, જેટલા પણ ખાતામાં પૈસા ગયા છે, જે લોકોને અત્યાર સુધીના જે આ સવાલો પૂછવામાં આવ્યા હતા એ દરેક વસ્તુ ઉપર હવે ક્યાંક તપાસ કરવામાં આવે એવી માંગ Mahesh Vasava દ્વારા કરવામાં આવી છે અને આ પત્ર છે તે સીધો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. manrega છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં છે. હીરા જોટવાનું પણ આમાં નામ સામે આવ્યું હતું. એ બાદ આપણે જોયું હતું કે બચુ ખાબડના જે બંને પુત્ર છે એ લોકોના પણ નામ ક્યાંક સામે આવ્યા હતા અને હવે હજી પણ વધારે આ manrega કૌભાંડ નીકળી શકે છે એવી શક્યતાઓ Mahesh Vasava દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને દરેક જેટલા પણ અહીં નામ આપવામાં આવ્યા છે દરેક વિસ્તારોની અંદર તપાસ કરવામાં આવે જેથી કરીને જે મસમોટા કૌભાંડ હોય એ પણ બહાર આવી શકે એવી રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.